કવિ
મેં તો મસ્ત મજાનો હાર પહેર્યો છે, મારો હાર છે.
તો અમાર કવિએ મસ્ત મજાનો હાર પહેર્યો. પ્રભા ફઈનો.
આમ બધાને તો હાલો બધા પોપલી ખાવા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ
હેલો યુટ્યુબ ફેમિલી, નવા વીડિયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. અમાર કવિએ સોનાનો હાર પહેર્યો,
હા, કોનો હાર અને ટીકો.
એકદમ
પીઓ.
પીળો. ના કવિ, શું કેવું કવિ, મજા આવી ગઈ ને?
હા,
તો ગીતા ભીની તો જો વાદળી બાંધે ને રેખા બી ધોવે છે કપડા એકદમ. હે કવિ, કોનો છે?
મારો.
કવિનો હાર છે. માસી ને બા ના બેઠા, હરેશ ને દિનેશ બે ન્યા બેઠા. તો દિનેશને એને નીકળવાનું હે. દિનેશ, તમારે 3 વાગે નીકળવાનું હે? 3 વાગે જવાનું છે. કવિને વી જવાનું છે. કાં કવિ, તને જવાનું?
મારે રહેવાનું છે.
સોનાનો હાર પહેર્યો કવિએ. હા, ક્યાં કવિ?
મેં તો મસ્ત મજાનો હાર પહેર્યો છે, મારો હાર છે.
તો અમાર કવિએ મસ્ત મજાનો હાર પહેર્યો. પ્રભા ફઈનો એમ તો કઈ કવિ
મારો છે.
તારો છે.
હા,
ખોટું બોલો, તું શું કરે?
કાંઈ નહીં, મારો હાર છે. સોળા ખાવ.
તો જો બધા બેઠા ને બધે તૈયાર થવાને ભાગશે. પોપિયા ખાવા લઈ લેજો,
પોપિયા આપણે ખાવાનું છે.
તો લઈ જાઓ. ભાઈ તો ઘરે જવાની તૈયારી કરે છે. કપડાને એનો ઠેલો પેક થઈ ગયો છે. બાની અહીં બેઠા.
રામ રામ બધાને તો હાલો બધા પોપલી ખાવા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આ જો કવિએ કંઈક તોડ્યું તો ગયો હવે.
મેં તેડું નહીં હોય તો
પરવા બેને પહેરાવી દઈએ હાર.
હે
પરવા બેને પહેરાવી દઈએ એમ.
તો પભીને હાર પહેરાવી દેવાના. અને અમારે કવિ તો બિચારી ખાલી થઈ ગઈ.
કાંઈ નહીં.
બીજા રાખો પેલા પેલા નાખો બીજા.
રાખવી હોય તો રાખો અહીંયા.
આપણે ઢીલી છે ને ફોટો લઈ લેવાનો, પછી કહેવાનું બધા હાસો હે.
હા,
હરેશ ભાઈ હું કે ખોટો લઈ દો ને એમ
આ વેંકટ બાબુ
ફોટો લઈ લેવાનો, પછી કહેવાનું હાસો હે.
લે. હે કવિ, ખોટો લઈ લેવાનો.
ટીલીને બનાવી દે. અરે અરે અરે,
કાંઈ નહીં.
એ બગસરાનો લઈ છે ને કઈ થાય નહીં.
હવે વેંકટ બાબુને ફોન કરો ને તો હાથ ઓલા ના તો લાવો.
આ મારો.
હાલો હરેશ, પાછા મળ્યા, આવજો. તો જો પભીની બધા રજા લઈ છે. હવે અમે આવશું આજકાલ ટાઈમ લઈને, સરખો ટાઈમ લઈને આવશું પાછા.
હા, ધ્યાન રાખજો.
હાલો, તો જો આ બધા નીકળે છે ધીમે ધીમે, ગાડી તૈયાર થઈ ગયેલી પડી છે ને ભાગ્યા હે, કઈ વાંધો નહીં. હાલો તો હરેશ ધ્યાન રાખી નીકળી જજો, બીજું હું હે હલવું છે સાંભળ્યું છે
ધ્યાન રાખીને પહોંચી જશે તમે. હા, તો એમ કરો, આ મૂકી દો.
એમ નહીં, પેલા નાળિયેર મૂકી ગયો બસ, એમ એને નાકો ટીંગાડી નહીં તો હાલશો, બસ એમને મૂકી ગયો ને હવે માથે ઓલી ઠેલો મૂકી ગયો.
ફરી જશે.
તો જો અમારે કવિ દડે રમવા મળી છે, જો એમ એમાં નીકળે છે ને આ તો મોટર લેવેલો હે, જો કેવી ગાડી એની પાસે.
નાકું પૂરી.
તિલકીના દડો હે ને મને હરેશ બુઆએ 100 રૂપિયા આપ્યા, અમાર બેના 50 50 રૂપિયા.
બેન ને બધા જીજુ ની બધા નીકળે છે.
Bye bye
હાલો મળશું પાછા, બાય બાય.
bye bye.
તો જો બેન ને તો નીકળી ગયા ને હવે આપણે જવાનું છે. તો બા ને માસી ને સંપુ જો અહીંયા ઊભા. તો હાલો મારે થોડું કામ છે હજી કારખાના બાબતનું, તો કારખાનાનું કામ કરી નાખું પેલા, કારણ કે શરૂ કરવાનું છે 2 દીની અંદર.
નીકળો.
તો સાફ સફાઈ તો મહેમાન તો વ્યા જશે હવે, તો ભી ને હરીશ તો બે વ્યા જશે. તો વીડિયો આપણે પૂરો કરશું ને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.